કોંગ્રેસ નેતા પરેશ ધાનાણીએ અમરેલી જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય કૌશિક વેકરિયાને જાહેરમાં પડકાર ફેંક્યો છે ડિબેટ કરવા માટે. તેમણે કહ્યું છે કે આવતીકાલે અમરેલી જિલ્લાની રાજ કમલ ચોક પાસે જાહેરમાં ડિબેટ કરો અને જે પત્ર વાયરલ કરવામાં આવ્યો છે તે પત્રને લઈને જો તેમના પર લાગેલા આરોપો ખોટા હશે તો પરેશ ધાનાણી જાહેરમાં બધાની સમક્ષ માફી માંગશે, પરંતુ તેઓ જો આવતીકાલે ડિબેટમાં નથી આવતા તો આ પત્રમાં જે આરોપો થઈ રહ્યા છે તે સાચા થશે તે પ્રકારની વાત પણ પરેશ ધાનાણી પોતાના નિવેદનમાં કહેતા જોવા મળ્યા છે. સમગ્ર ઘટનાની વાત કરીએ તો જે થોડાક દિવસ પહેલા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દ્વારા એક પત્ર વાયરલ કરવામાં આવ્યો હતો, જે પત્રમાં ધારાસભ્ય કૌશિક વેકરિયા વિરુદ્ધ ગંભીર આરોપો કરવામાં આવ્યા હતા. આ પત્ર વાયરલ થયા બાદ પોલીસે પણ ગુનો નોંધ્યો હતો અને જેમાં ભાજપના નેતાઓની ધરપકડ કરી હતી, જેમાં પાટીદાર સમાજની યુવતી પાયલ ગોટી જે ભાજપના નેતાને ત્યાં નોકરી કરતી હોવાની વિગતો સામે આવી છે, તેમના સામે પણ ગુનો નોંધાતા અને તેમનું જાહેરમાં સરઘસ કાઢવામાં આવતા વિવાદ વકર્યો હતો. આ મામલાના સંદર્ભમાં વિપક્ષ દ્વારા સતત પ્રહાર કરવામાં આવી રહ્યા છે. પાટીદાર સમાજના અગ્રણીઓ છે તેમના દ્વારા પણ જિલ્લા એસપીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. સાથે આ ઘટનામાં જે કોઈ પણ જવાબદાર અધિકારીઓ છે તેમની સામે કડકમાં કડક કાર્યવાહી કરવા માટે માંગ પણ કરવામાં આવી હતી. ત્યારે આ ઘટનાના મામલે આજે કોંગ્રેસના નેતા પરેશ ધાનાણી દ્વારા પોતાના નિવાસસ્થાને એક પત્રકાર પરિષદ યોજી હતી અને જે પત્રકાર પરિષદ દરમિયાન તેમણે અમરેલી જિલ્લામાં જે ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલી રહી છે, ખનીજ જે માફિયાઓ બેફામ બન્યા છે, દારૂના બેફામ આટડાઓ ચાલી રહ્યા છે અને સાથે જે ગેરકાયદેસર પ્રવૃત્તિના કારણે હફતો પહોંચી રહ્યો છે તેને લઈને પણ તેમણે વાત કરી છે. સાથે જે એક પત્ર ભારતીય જનતા પાર્ટીના જ આગેવાનો દ્વારા બીજા આગેવાનો માટે વાયરલ કર્યો છે, જે ધારાસભ્ય સામે જે ગંભીર આરોપો લાગી રહ્યા છે તે મામલામાં પણ પરેશ ધાનાણીએ પોતાનું મૌન તોડ્યું હતું. અમરેલી જિલ્લાના જે ધારાસભ્ય છે કૌશિક વેકરિયા, તેમને જાહેરમાં ડિબેટ કરવા માટે પડકાર ફેંક્યો છે અને કહ્યું છે કે આવતીકાલે 6 વાગ્યાની આસપાસ રાજકમલ ચોક પાસે આ જે પત્રમાં તેમના પર આરોપો થયા છે અને જો આરોપો ખોટા હશે તો પરેશ ધાનાણી પોતે જાહેરમાં બધાની સમક્ષ માફી માંગશે અને આ ઘટનામાં કૌશિક વેકરિયા ઉપર જે ખોટા આરોપો લગાવવામાં આવ્યા હશે તેઓ માનશે, પરંતુ જો આવતીકાલે 6 વાગ્યાની ડિબેટમાં તેઓ હાજર નહીં થાય તો સમજી લેજો આરોપો સાચા છે, તેવા આરોપો પણ પરેશ ધાનાણી પોતાના નિવેદનમાં લગાવતા પહેલા શું કહી રહ્યા છે તે સાંભળી લો.
કે આવો આ પીડિત પાયલની વેદનાને વાચા આપી, એક નિર્દોષ દીકરી, એક કુંવારી કન્યા, એને ન્યાયની અપીલ કરી છે. આવો સાથે મળી અને આપણે સૌ એને પરિણામ સુધી પહોંચાડીએ. કૌશિકભાઈ, 24 કલાકમાં આ પ્રશ્ન બની એક અબળાની આબરૂ દાવ ઉપર મૂકનારા તમામ પોલીસ અધિકારીઓને તત્કાલ ડિસમિસ કરાવશો એવી અપેક્ષા રાખું. જો તમારી ચપટીથી 24 કલાકમાં તમારી આંગળીએ નાચેલા જે કોઈ પોલીસ અધિકારી કે કર્મચારી હોય એને તમારી સરકાર ડિસમિસ નહીં કરે ને તો 25મી કલાકે આ પરેશ ધાનાણી પરિણામ સુધી લડાઈને આગળ લઈ જશે અને ત્યાં સુધી ઝંપીને નહીં બેસીએ. એ ચેલેન્જ આપું છું. નંબર 2, પત્ર લખાણો, કોણે લખ્યો? ભાજપના આગેવાને લખ્યો. પત્ર લખ્યો, કોની વિરુદ્ધ લખ્યો? ભાજપના આગેવાનની વિરુદ્ધ લખાણો. પત્ર અંગે ગુનો નોંધાણો, કોના ઉપર નોંધાણો? ભારતીય જનતા પાર્ટીના આગેવાન કાર્યકર્તાઓ ઉપર નોંધાણો. આજ કમલમની કાર્યાલયે કકળાટ હોય તો અમને કાંઈ વાંધો નથી, તમે અંદરો અંદર કુસ્તી કરો ત્યાં સુધી વાંધો નથી, પણ તમને સત્તાનો અહંકાર હોય અને સત્તાના અહંકારથી કોઈ નિર્દોષ દીકરીને, કુંવારી કન્યાને બિનઅધિકૃત રીતે જેલમાં ધકેલશો, પગે પટ્ટા મરાવશો, એના જાહેરમાં વરઘોડા કાઢશો તો ભાઈ, આ સમાજે સફેદ કપડાં પહેરતા શીખવાડ્યા છે. બહુ ફાંકો હોય ને તો આવી જાઓ રાજકમલ ચોકમાં, તમારે જે રીતે લડાઈ લડવી હોય એ રીતે લડાઈ લડવા અમે તૈયાર છીએ. પત્ર સાચો છે, પત્રમાં વપરાયેલું લેટર પેડ સાચું છે, પત્રમાં થયેલી સહી સાચી છે. સત્તાના બળે પત્ર લખનારા લોકોને દબાવીને તમે નકલી ફરિયાદ દાખલ કરાવી શું સત્યને છુપાવી શકશો? તમારા મારફત મારે પૂછવું છે કે પત્રમાં લખાણું કે સાહેબ તમે 40 લાખનો હપ્તો લ્યો છો, હું તો ગણવા નથી ગયો, આટલા જ થોડા હોય. પત્રમાં લખાણું કે તમારી છત્રછાયા નીચે ખનન માફિયાઓ, રેતી માફિયાઓ બેફામ થયા છે. આ અમરેલીને 300 રૂપિયે બ્રાસ રેતી મળતી હતી, આજ સામાન્ય માણસે એક બ્રાસના 3000 ચૂકવવા પડે છે. વર્ષોથી વિધાનસભામાં અમે કીધું કે શેત્રુજીમાં જો સિલ્ટિંગ થાય ને તો 15 જેવી હોનારતે કેટલાય ગામડાઓની જળ સમાધિ થાય. તમે એને કાયદેસર ન કરાયું. આ ઇકો ઝોનની અંદર શેત્રુજીના પટને મુક્ત ન કરાયું. અમે તો કહીએ છીએ કાયદેસર કરો, સરકારને આવક થશે, લોકોને સહજતાથી એના ઘરના સપના પૂરા થાય. પણ કાયદેસર થાય તો કટકટાવવાનું બંધ થાય એવા મલિન ઈરાદાથી આજ ખનન માફિયાઓ, ભૂ માફિયાઓને કોનું પ્રોત્સાહન મળે છે એ અમરેલીના લોકો તમને સવાલ પૂછે છે. એક તરફ નાનો માણસ રોડ ઉપર નીકળે તો સિસોટી વગાડીને ઊભા રાખવાના, એને ડરાવવાના, ધમકાવવાના, 50, 100, 200, 500, 1000, 5000, નાના માણસોને લૂંટવાના, નાના માણસો પાસેથી હપ્તા ઉઘરાવવાના. તમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા કહે છે કે આજ અમરેલી જિલ્લામાં ગામડે ગામડે દારૂની હાટડીઓ ખુલી છે. આ દારૂના હપ્તા કોણ ખાય છે એ અમરેલીના લોકો તમને સવાલ પૂછે છે.
આપણે સૌ એના સાક્ષી છીએ. 2 વર્ષ મૌન રહી અને વિકાસના અવસરને અમે પૂરતો સમય આપ્યો છે. સાહેબ, વાતો તો થઈ. તમારો ભારતીય જનતા પાર્ટીનો આગેવાન પત્ર લખીને કહે છે કે તમે કોન્ટ્રાક્ટરો પાસેથી કમિશન લ્યો છો, ખોટી ફરિયાદો કરાવી, ડરાવી, ધમકાવી અને માલ કટકટાવો છો. હું નથી કહેતો, આ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો કહી રહ્યા છે. અમરેલી શહેરમાં તમે સૌ પત્રકાર મિત્રો સાક્ષી છો. આજ જયસિંહપરા પુલથી સાવરકુંડલા ફાટક સુધીનો બાયપાસ, એક સારો રોડ, એક એક મીટર પીસીસી આરસીસીના દળવાળો રોડ તૂટી ગયો છે. સાવલિયા સાહેબની હોસ્પિટલવાળો રોડ, આપ કદાચ ત્યાંથી જ આવ્યા હશો તો જોઈને આવ્યા હશો. તમે ખાવ એમાં અમને વાંધો નથી. તમે જો દૂધે ધોયેલા હો, પત્ર ખોટો હોય, પત્રના મુદ્દાઓ ખોટા હોય, તો પરેશ ધાનાણી તમને વિનંતી કરે છે કે આવતીકાલે સાંજે 6 વાગે રાજકમલ ચોકમાં આવો. હું ને તમે ખુલ્લે ખુલ્લા મેદાનમાં મીડિયાના મિત્રોની વચ્ચે, અમરેલીની જનતાની હાજરીમાં આ પત્રમાં લખેલા મુદ્દાઓ અંગે ચર્ચા કરીએ. આપ નિર્દોષ હો, તમારે કશું જ કહેવાનું નથી. હું જાહેરમાં તમારી માફી માંગીશ અને રખેને કાલે સાંજે 6 વાગે રાજકમલ ચોકના એ ખુલ્લા મંચ ઉપર ન આવ્યા ને તો મને, અમરેલીને અને ગુજરાતની જનતાને માનવાનું એ કારણ હશે કે પત્રમાં લખેલા મુદ્દાઓ પણ સાચા છે, કે 40 લાખના હપ્તા પણ લેવાય છે, કમિશન પણ ખવાય છે, ભૂ માફિયાઓ, ખનન માફિયાઓ, રેતી માફિયાઓ, દારૂ માફિયાઓ, એને પ્રોત્સાહન સત્તાધારીઓ દ્વારા અપાય છે. પેલી વિનંતી છે મારી કે દીકરીની ન્યાય માટે બધા જ સામાજિક, રાજકીય અને કાયદાવિદ આગેવાનો આગળ આવે. ભારતીય જનતા પાર્ટીના મિત્રોને પણ વિનંતી કરું છું કે કોઈ એક માણસ, મારે અભિનંદન આપવા છે.
આ હતા કોંગ્રેસના નેતા પરેશ ધાનાણી. તેમણે હાલ જે જાહેરમાં ડિબેટ કરવા માટે કૌશિક વેકરિયાને પડકાર ફેંક્યો છે ને જે રીતની વાત તેમના દ્વારા કરવામાં આવી છે, અમરેલી જિલ્લામાં જે અલગ અલગ મુદ્દાઓને લઈને, ગેરકાયદેસર પ્રવૃત્તિને લઈને તેમણે જે સવાલ ઉઠાવ્યા છે તેના કારણે ફરી એકવાર રાજકારણ ગરમાયું છે. ત્યારે હવે આગામી સમયમાં જોવું રહ્યું કે આવતીકાલે ખરેખર જે ધારાસભ્ય છે અમરેલીના ડૉક્ટર કૌશિક વેકરિયા, તે આ પત્ર મામલે ખુલાસા કરવા માટે તેઓ મેદાનમાં આવે છે કે કેમ, તે આગામી સમયમાં જોવું રહ્યું. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.